SURAT ના ડુમસ ગામમાં જાહેર રસ્તા પર કાયદાનો ખુલ્લેઆમ ભંગ કરતી ઘટના સામે આવી છે. ઉદ્યોગ વ્યવસાય સાથે જોડાયેલ દીપક ઇજારદાર દ્વારા પોતાના દીકરાના જન્મદિવસની ઉજવણી જાહેર રોડ પર કરી ટ્રાફિક જામ કરાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ડુમસ ગામના મુખ્ય માર્ગ પર વાહન વ્યવહાર રોકી દેવામાં આવ્યો હતો. રસ્તો ખુલ્લો કરવા માટે લોકો દ્વારા હોર્ન વગાડવામાં આવતા દીપક ઇજારદારે દાદાગીરી કરી હતી. આ દરમિયાન કાર પર ફટાકડા ફોડવાની અને આતિશબાજી કરવાની ઇશારાબાજી પણ કરવામાં આવી હતી, જેના કારણે આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં જાહેરમાં તાઇફા અને કાયદાની અવગણના સ્પષ્ટ રીતે જોવા મળે છે. સામાન્ય જનતા પર નાનકડી ભૂલ માટે POLICE કડક કાર્યવાહી કરે છે, ત્યારે આવા પ્રભાવશાળી લોકો સામે POLICE શું પગલાં લે છે તે જોવાનું રહ્યું. ઉલ્લેખનીય છે કે દીપક ઇજારદાર અગાઉ પણ વિવાદોમાં આવી ચૂક્યા છે. સ્થાનિક નાગરિકોમાં આ ઘટનાને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને POLICE પાસે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.